ચાલુ છે ઉપર આંકડા હેડે રા એકડો બકડો.
હા બટી.
શેટો રાખ થોડો, શેટો રાખ, મોસો રાખ, મોસો રાખ ને કંતાડી કે છે કે આ તો ને.
ના ના, મને નથી નડતી એમ. રો તાર રો થોડો હો.
મોસો રાખ ફોન.
ખોલવી નથી ખબર.
કંતાડી કન ના લાગે ને કંતાડી કે છે તો કંચી વિડિયા વાળી.
વિડીયોમાં આવશે બધું હાથ.
લો હવે હાથ મોઢામાં નાખે.
અરે મોટી થાય ક્યાં કે તારી માએ નહીં મોટી કરી, માસીએ મોટી કરી છે.
બટી હું તો નથી તું આ સુખાડો નહીં શું હો.
અને તો ડાયલોગ ના માર ને. બોલો આવું આવે તો મારા ટાંકા તૂટી જશે.
આ નુકસાન હકનું રહેતું નહીં.
લ્યો પછી થેપરવાનું.
ઉપર નંબર હેડે રા ગીતા. ના કોડે પાછા ચાલુ કર્યો ને. કંતાડીને થોડુંક મોટો આપવા જઈએ, મોટી થાય ને હું બતાવીશ કે જો.
મારો ના લીધું.
થોડું કંતાડીને લે, થોડાક બીજાને લે અને કેમ કે આમ જો આમ મોટી કરી છે પાછા તો મોટી થાય હામી થાય મને. માનવાય ના જઈએ કે કંતા માસી કોઈ મોટી કરી નથી એમ કે.
તને તો બે તો છોડાવવા નથી.
વળી ડાયલોગ માર્યો આ રડી લો હાડે.
આ પણ અંદર ચા નાખી દો એટલે તૂટી જાય.
મારું તારી ચડી ગઈ છે.
બંધ કર.